નમસ્તે બાળકો, ચાલો આજે કાગળમાંથી સરસ મજાની પાંખોવાળી હોડી બનાવીએ. સૌપ્રથમ એક ચોરસ કાગળ લઈશું. કાગળને બરોબર અડધેથી વાળી અને એ બે ભાગમાં આ રીતે વળે એ રીતે લંબચોરસ અને પછી બીજો ભાગ વાળીને એને ચોરસ બનાવીશું. હવે એમાંથી એક છેડો આ બાજુ વાળવાનો છે, સાઈડ ફેરવી અને પાછળના ભાગમાં બીજો છેડો આ રીતે વાળવાનો છે. હવે વચ્ચે બે છેડા છે, બે છેડા છે એ વાળવાના નથી, પણ આપણે એમાંથી ખોલવાનું છે. આ રીતે ખુલી ગયા પછી પાછળના ભાગે જોશું તો બે ભાગ વળેલા છે, એની પાછળ જ બીજા બે ભાગ વાળવાના છે. તમે જોઈ રહ્યા છો એ રીતે બીજો ભાગ પણ એની પાછળ આ રીતે વાળવાનો છે. એને બરાબર દબાવીને ઘીસી પાડી દેવાની છે. ચાલો હવે એ કાગળને ધીમે ધીમે ખોલીએ. ખોલ્યા પછી ચોરસ બન્યું છે, એમાંથી પણ બરોબર અડધેથી આપણે એને ફોલ્ડ કરવાનું છે, એટલે કે વાળવાનું છે. એને બરોબર દબાવીને ઘીસી કરીએ, હજી એને એક વખત વાળીને ચોરસ બનાવી દઈએ. ચાલો એને પણ સરસ દબાવી હવે આવું ચોરસ થઈ ગયું છે. પહેલાંની જેમ આ બાજુનો છેડો, એક છેડો આ બાજુ વાળશું, ઉલટાવીને છેલ્લો છેડો છે એને આ બાજુ વાળીશું. હવે વચ્ચે બે ભાગ છે એને વાળવાના નથી, એને હજી ખોલવાનું છે એક વખત. પહેલાં કર્યું હતું એ જ રીતે વાળેલા ભાગની પાછળ એક એક ખૂણો વાળવાનો છે. આ ખૂણાને એની પાછળ વાળવાનો છે. ચલો હજી એક વખત એને ખોલી નાખશું. હવે બે ભાગમાં આપણને જોવા મળશે, એક ભાગ આવો છે, એક ભાગ આવો છે. તો આ ભાગ નહીં પણ આ ભાગની અંદર આપણે આવીશું અને એને જે વચ્ચે તમને ગળી દેખાય છે ત્યાં એક આંગળી પાછળથી નાખી અને એને બરોબર બે આંગળી વચ્ચે દબાવીને સામ સામેના છેડા ભેગા કરવાના છે. ભેગા કર્યા પછી એને બરોબર ઘીસી પાડી દો અને આ બાજુના છેડા છે એને દબાવી દો. વળી પાછું એક ચોરસ જેવું બની ગયું છે. એને વળી પાછું આપણે જેમ વાળતા હતા એમ જ એક છેડો આ બાજુ, એક છેડો એની બિલકુલ પાછળ આ રીતે વાળવાનો છે. હવે કાતર જેવો ભાગ બન્યો છે, તમે જોઈ શકો છો અહીંયા કાતર જેવો ભાગ બન્યો છે. એની અંદરથી આપણે એક એક છેડો કાઢીને પાંખ બનાવવાની છે. તમે જોઈ રહ્યા છો એની અંદરથી છેડો કાઢીએ એટલે એક પાંખ બની છે. આ જ રીતે બીજી બાજુથી પણ એક કાગળને કાઢીને એની ગળી વાળી દેવાની, એટલે પાંખ એની તૈયાર થઈ ગઈ છે. હવે વચ્ચેથી બરાબર પકડી અને એને આ રીતે વાળવાનું છે. તમે જોઈ રહ્યા છો એ રીતે વાળવાનું છે. હવે પાંખોને એક આ બાજુ એક પાછળની બાજુ વાળીને છેદ દબાવશું એટલે એની ગળી વળી જશે. પાંખોને છોડી દો. હવે ખોલી નાખવાની છે. ખોલશો એટલે વચ્ચે આવો શર્ટ જેવો ભાગ દેખાશે. એ ભાગની અંદર બરોબર હાથ રાખી અને એને આ રીતે દબાવીને ગળી વાળી દેવાની છે. આ થઈ ગઈ છે આપણી પાંખોવાળી હોડી તૈયાર. હોડી બની ગઈ? હોડી પાંખોવાળી હોડી બની ગઈ?
હા. હા.
ઓકે.
ચાલો, હવે બધાની હોડી તૈયાર થઈ ગઈ છે. પોતપોતાની હોડી સામે રાખીને બતાવો, કેવી બની છે? સરસ બની છે ને? આપણે આ હોડી લઈને પછી આપણે એક ગીત પણ ગાવાનું છે. ચાલો ચાલો ને રમીએ હોડી હોડી, એ ગીત પણ આપણે ગાવાનું છે. સરસ મજાની બધાની હોડી તૈયાર થઈ ગઈ છે.